નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું LAKSHYAVEDH two point zero YouTube channel પર. આજે હું તમારા માટે એકદમ જોરદાર સમાચાર લઈને આવ્યો છું. વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન એટલે કે વીએમસી તરફથી એક બમ્પર ભરતી આવી છે. જો તમે સરકારી નોકરીની રાહ જોઈ રહ્યા છો, તો આ માહિતી તમારા માટે જ છે. ચાલો, આ તકને વિગતવાર સમજીએ. જી હા, તમે જે આંકડો જોઈ રહ્યા છો ને, એ બિલકુલ સાચો છે. એક બે નહીં, સો બસો પણ નહીં, પૂરેપૂરી પાંચસો ને ચોપન જગ્યાઓ. વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશને ખરેખર એક બહુ મોટી ભરતી જાહેર કરી છે, જે એક સુવર્ણ તકથી ઓછી નથી. આટલી બધી જગ્યાઓ વારંવાર નથી આવતી, એ વાત પાક્કી છે. હવે આટલી મોટી ભરતી શા માટે? તો સમજો, આ ભરતીનો મુખ્ય હેતુ છે વડોદરા શહેરની જે હેલ્થ સિસ્ટમ છે એને વધારે મજબૂત બનાવવી. આ ખાલી એક નોકરી નથી, પણ શહેરના સ્વાસ્થ્ય અને સ્વચ્છતાના મિશનમાં જોડાઈને સીધા સમાજ પર સકારાત્મક અસર પાડવાનો એક મોકો છે. સાચું કહું ને, જો તમારા મનમાં એવું હોય કે મારે સમાજ માટે કંઈક કરવું છે, તો બસ આ ભરતી તમારા માટે જ છે. તમે સીધા લોકોના સંપર્કમાં રહીને એમના સ્વાસ્થ્યની કાળજી લેશો, શહેરને સ્વચ્છ રાખવામાં મદદ કરશો. આ કામમાં જે સંતોષ મળશે ને, એ કદાચ બીજે ક્યાંય ન મળે. ઓકે, તો હવે તમારા મનમાં સવાલ થતો હશે કે આ પાંચસો ને ચોપન જગ્યાઓ છે, પણ કઈ પોસ્ટ માટે? બરાબર ને? ચાલો, હવે એ જ જોઈએ. આ ભરતી મુખ્યત્વે બે પ્રકારની ફિલ્ડ બેઝડ પોસ્ટ માટે છે, જેમાં તમારે ઓફિસમાં બેસીને નહીં, પણ સીધું લોકોની વચ્ચે જઈને કામ કરવાનું છે. જુઓ, અહીં બે મુખ્ય પોસ્ટ છે. પહેલી છે પબ્લિક હેલ્થ વર્કર. આ લોકોનું કામ શું? તો કે લોકોના સ્વાસ્થ્યની દેખરેખ રાખવી, એમને માર્ગદર્શન આપવું. અને બીજી છે ફિલ્ડ વર્કર. આ તો સમજો કે રોગચાળા સામે લડનારા આપણા યોદ્ધાઓ છે. મચ્છર કંટ્રોલ, સફાઈ પર નજર રાખવી, આ બધું જ એમના હાથમાં હશે. બંને કામ એકદમ મહત્વના છે. ચાલો, હવે સૌથી ઇમ્પોર્ટન્ટ વાત પર આવીએ, જે તમારા મનમાં ચાલી રહી છે. શું હું આ નોકરી માટે એપ્લાય કરી શકું? ચાલો, એનો જવાબ શોધીએ અને લાયકાતના જે માપદંડો છે ને, એને બરાબર સમજી લઈએ. અહીંયા જરા ખાસ ધ્યાન આપજો. ફિલ્ડ વર્કર માટે કેટલી લાયકાત જોઈએ? માત્ર ધોરણ આઠ પાસ. આનાથી ઘણા બધા લોકોને આ તક મળી શકે છે. અને પબ્લિક હેલ્થ વર્કર માટે ધોરણ બાર પાસની સાથે જે જરૂરી કોર્સ છે અને કમ્પ્યુટરનું બેઝિક નોલેજ હોવું જોઈએ. ઉંમરની વાત કરીએ તો અઢારથી પિસ્તાલીસ વર્ષ, એટલે કે ઘણો મોટો એજ ગ્રુપ આમાં આવી જાય. હવે સાંભળો, અમુક એવી વાતો છે જે તમને બીજા કરતાં આગળ લાવી શકે છે. એક તો ફિલ્ડ વર્કરને સાયકલ ચલાવતા આવડવી જ જોઈએ. અને સૌથી મોટો પ્લસ પોઈન્ટ, જો તમારી પાસે વીએમસીમાં કામ કરવાનો અનુભવ હોય ને, તો તમને પ્રાથમિકતા તો મળશે જ, પણ એજ લિમિટમાં પણ જબરદસ્ત છૂટછાટ છે, સીધી ઓગણસાઠ વર્ષ સુધી. સારું, કામની વાત થઈ ગઈ, લાયકાતની વાત થઈ ગઈ. હવે વાત કરીએ એ વસ્તુની જે બધાને જાણવી હોય છે, એટલે કે પગાર, બરાબર ને? ચાલો જોઈએ કે વીએમસી આ મહત્વના કામ માટે કેટલો પગાર આપી રહ્યું છે.
તો જુઓ, પબ્લિક હેલ્થ વર્કર માટે દર મહિને લગભગ સોળ હજાર રૂપિયાથી વધુ મળશે અને ફિલ્ડ વર્કરને મળશે પંદર હજાર રૂપિયાથી વધુ. આ એક ફિક્સ પગાર છે, જે શરૂઆત માટે ખૂબ જ સારો કહી શકાય. તમને એક પ્રકારની ફાઇનાન્શિયલ સ્ટેબિલિટી મળી જશે. પણ મિત્રો, વાત ખાલી પગારની નથી. આ એક સરકારી નોકરી છે, એટલે એની સાથે જે અનુભવ મળશે ને, એની કોઈ કિંમત નથી. આ એક્સપિરિયન્સ તમારા કરિયર માટે એક મજબૂત પાયો બની જશે અને ભવિષ્યમાં તમારા માટે પ્રગતિના નવા દરવાજા ખોલી દેશે, એ પાક્કું. તો શું વિચાર્યું? અરજી કરવી છે ને? બહુ સરસ. ચાલો, તો હવે હું તમને સ્ટેપ બાય સ્ટેપ સમજાવું કે અરજી કેવી રીતે કરવાની છે અને સિલેક્શન પ્રોસેસ શું રહેશે, જેથી કોઈ ગડબડ ના થાય. ભાઈ, હવે આ સ્લાઇડને જરા પણ મિસ ના કરતા. બધી જ તારીખો નોંધી લેજો. અરજી કરવાનો ટાઈમ બહુ જ ઓછો છે, ખાલી દસ દિવસ. એક જાન્યુઆરીએ ફોર્મ ભરવાના શરૂ થશે અને દસ જાન્યુઆરી તો છેલ્લી તારીખ છે. મોબાઈલમાં રિમાઇન્ડર મૂકી દો, પણ આ તક હાથમાંથી જવા ના દેતા. ચિંતા ના કરો, એપ્લિકેશન પ્રોસેસ એકદમ સિમ્પલ અને ઓનલાઈન જ છે. તમારે બસ V M C dot G O V dot in website પર જવાનું છે. ત્યાં જે જાહેરાત છે એને બરાબર વાંચી લેજો અને પછી શાંતિથી ફોર્મ ભરજો. અને હા, એક વાત ખાસ યાદ રાખજો, સબમિટ કરતા પહેલાં બધી વિગતો બે ત્રણ વાર ચેક કરી લેજો, કારણ કે નાની ભૂલ પણ મોંઘી પડી શકે છે. અને આ ભરતીની સૌથી સારી વાત શું છે ખબર છે? સિલેક્શન પ્રોસેસ એકદમ પારદર્શક અને મેરિટ પર આધારિત છે. મતલબ કે તમારા માર્ક્સ, તમારો કોર્સ, તમારો અનુભવ, બસ એના આધારે જ મેરિટ બનશે. અહીં કોઈની ભલામણ કે ઓળખાણ નહીં ચાલે, માત્ર તમારી કાબેલિયત જ કામ આવશે. એટલે મહેનત કરવામાં પાછા ના પડતા. તો મિત્રો, આટલી બધી માહિતી જાણ્યા પછી હવે સવાલ એ નથી કે તમે યોગ્ય છો કે નહીં. સવાલ એ છે કે શું તમે આ સુવર્ણ તકને ઝડપી લેવા માટે તૈયાર છો? જો તમારો જવાબ હા હોય તો બસ જરા પણ વાર ના લગાડતા અને ફોર્મ ભરી દેજો. આવી જ સરકારી અને પ્રાઇવેટ ભરતીની અવનવી માહિતી માટે આપણી LAKSHYAVEDH two point zero ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આ વિડીયોને લાઇક કરો અને તમારા મિત્રો સુધી જરૂર શેર કરો, કારણ કે જ્ઞાન વહેંચવાથી વધે છે. કદાચ તમારા એક શેરથી કોઈને નોકરી મળી જાય. આભાર.